હેલો વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે નિતેશ જોગલ અને તમારું સ્વાગત છે NJ Classes ગુજરાતીમાં. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું છે ધોરણ 10 વિષય ગણિત અને તેનું ચેપ્ટર નંબર 1 કે જેનું નામ છે વાસ્તવિક સંખ્યાઓ. તો વાસ્તવિક સંખ્યાનું આપણે જે સ્વાધ્યાય 1.1 છે એ ઓલરેડી જોઈ લીધું છે. એના દરેક વિડિયો છે એ ચેનલ ઉપર અવેલેબલ જ છે, તો જો તમે તે વિડિયો ન જોયા હોય તો જરૂરથી તે વિડિયો પણ જોઈ લેશો. ત્યારબાદ આજે આપણે ચાલુ કરવાનું છે સ્વાધ્યાય 1.2, પણ તે ચાલુ કરતા પહેલા આપણે સમજવું પડશે પ્રમેય 1.2. તો પ્રમેય 1.2 શું કહેવા માંગે છે? પ્રમેય 1.2 ની અંદર કીધું છે કે ધારો કે p એ અવિભાજ્ય સંખ્યા છે, એટલે એનો મતલબ એમ કે p એક એવી સંખ્યા છે કે જેના કોઈ પણ ભાગ પાડી શકાતા નથી. હું ધારી લઉં છું કે p કંઈક એવી સંખ્યા છે, p બરાબર હું ધારી લઉં છું ધારો કે 2 છે. પછી ધારવાનું છે કોઈ ધન પૂર્ણાંક a માટે. જો પૂર્ણાંક સંખ્યાઓની અંદર તમને ખબર છે કે ધન આવતું હોય ને ઋણ સંખ્યાઓ આવતી હોય, બરાબર? 1 2 3 4 5 6 એવી રીતની ધન સંખ્યાઓ લેવાની કીધી છે. કોઈ ધન પૂર્ણાંક a માટે ધારી લઉં કે કોઈ ધન પૂર્ણાંક a બરાબર હું ધારી લઉં છું 2 છે. આવું આપણે ધારી લઈએ કે a બરાબર પણ શું છે? 2 છે, એવું ધારી લઈએ. અથવા તો એના સિવાયની કોઈ પણ સંખ્યા ધારવી હોય તોય ધારી શકો છો. ધારો કે હું અહીંયા ધારી લઉં છું કે a બરાબર હું ધારી લઉં કે 4 છે. ત્યારબાદ શું કીધું? કોઈ ધન પૂર્ણાંક a માટે a square A p વડે વિભાજ્ય હોય. A નો વર્ગ, આ a નો વર્ગ કેટલો થાય છે? 16. ધારો કે 16 છે એ p વડે વિભાજ્ય હોય, 16 ને 2 વડે ભાગીએ તો કેટલા મળે છે? 8 દુ 16 થાય એટલે 8 મળે જ છે ને. એટલે એનો મતલબ એમ કે આનો કોઈ પણ સંખ્યા છે એનો વર્ગ, આનો વર્ગ કરું તો એને p વડે જો ભાગી શકાતો હોય તો મૂળ જે સંખ્યા છે જેનો આપણે વર્ગ કર્યો તો કેનો વર્ગ કર્યો તો 4 ને, તો 4 ને p બરાબર કેટલા છે? 2, એના વડે ભાગી શકાય. એને p બરાબર આપણે 2 ધાર્યા હતા એટલે ભાગ્યા 2 બરાબર શું મળે છે? 2. એટલે એનો મતલબ એમ કે જો કોઈ પણ એક સંખ્યા છે a square ને જો a વડે ભાગી શકાતો હોય, કોઈ મૂળ સંખ્યાને 4 ના વર્ગને જો p વડે ભાગી શકાય, 4 ના વર્ગને 2 વડે ભાગી શકાય, તો 4 ને પણ 2 વડે ભાગી શકાય. ટૂંકમાં આ રીતનું જે આ કથન છે ને આપણે ખાલી કહેવા માંગે છે. એટલે એનો મતલબ આ જેટલી પણ વસ્તુ છે એનો ઉપયોગ આપણે આગલા જેટલા દાખલાઓ છે ને એમાં સાબિતીની અંદર કરવાનો છે. તો આ પ્રમેય પ્રોપર તમને સમજાઈ ગયો. પ્રમેયની અંદર ફક્ત આપણે એવું જ કહેવા માંગે છે કે જો a square ને p વડે ભાગી શકાય તો a ને પણ p વડે ભાગી શકાય. બસ એટલું જ આની અંદર સમજવાનું છે. તો ત્યારબાદ જે પ્રમેય 1.3 છે એની અંદર એક વસ્તુ મને કહેવા માંગ્યા છે કે વર્ગમૂળમાં 2 એ અસમય સંખ્યા છે. આ જ પ્રકારના દાખલાઓ આપણે આગળ આવવાના છે. આવું જ પરીક્ષાની અંદર પૂછાય છે. પરીક્ષાની અંદર એવું પૂછે છે કે વર્ગમૂળમાં 2 સમય સંખ્યા છે કે અસમય સંખ્યા. કોઈ પણ વર્ગમૂળ વાળી સંખ્યા આવતી હોય હંમેશા યાદ રાખવાનું છે કેવી સંખ્યા આવશે? અસમય સંખ્યાઓ છે. પણ જો ક્યારેક તમને સાબિત કરવાનું કે વર્ગમૂળમાં 2 અસમય સંખ્યા છે તો કેવી રીતે સાબિત કરશો, તો એની અંદર ધ્યાન આપશો. તો વર્ગમૂળમાં 2 અસમય સંખ્યા છે. કોઈ પણ સંખ્યાને અસમય સાબિત કરવા માટે આપણે શું ધારણા કરશું? એનાથી ઉલટી ધારણા કરશું. કેવી ધારણા કરવાની? કે ધારો કે વર્ગમૂળમાં 2 કેવી સંખ્યા છે? સમય સંખ્યા છે. એટલે આપણે પેલી ધારણા કરીએ છીએ કે ધારો કે વર્ગમૂળમાં 2 એ સમય છે. અને તમને ખબર છે કોઈ પણ સમય સંખ્યા હોય ને p ના છેદમાં q એટલે કે અંશ અને છેદ સ્વરૂપે દર્શાવી શકાય. આવી ધારો કોઈ સમય સંખ્યા છે 2 ના છેદમાં 3 આમ દર્શાવી શકાય. અને એની અંદર ધારો કે આને હું આવી રીતનું કહું કે a ના છેદમાં b સ્વરૂપે દર્શાવી છે એવું આપણે કહી શકીએ. તો એની અંદર જોવા જાવ તો b એ કેવી છે? અવિભાજ્ય સંખ્યા છે અને જે આમાં બાકીની જે છેદમાં સંખ્યા છે એ કેવી છે? અવિભાજ્ય સંખ્યા છે. એટલે બંને સંખ્યાઓ મને કેવી આપેલી છે? અવિભાજ્ય સંખ્યાઓ. કોઈને પણ અંશ અને છેદ સ્વરૂપે દર્શાવેલી હોય ને તો બાકીના બધા છેદ ઉડી જાય તો કેવા થાય? અંશ અને છેદ સ્વરૂપે દર્શાવી હોય તો કંઈક અવિભાજ્ય સંખ્યાઓ હોય છે. તો આની અંદર જો વર્ગમૂળમાં 2 જો એ સમય સંખ્યા હોય તો આપણે શું કરી શકીએ? તેથી તેને a ના છેદમાં b સ્વરૂપે લખી શકાય અથવા તો દર્શાવી શકાય. તો a ના છેદમાં b સ્વરૂપે દર્શાવી શકાય તો હું કંઈક આવું લખું છું, a ના છેદમાં b બરાબર વર્ગમૂળમાં 2. બરાબર? અહીંયા સુધી મેં લખ્યું છે. હવે મારે શું કરવાનું છે? હવે આપણે જોઈએ તો a ને મારે સૂત્રનો કર્તા બનાવવાનો છે, તો b આ બાજુ છેદમાં છે, આ બાજુ આવશે તો અંશમાં થશે, એટલે કંઈક આવું આવશે a બરાબર વર્ગમૂળમાં 2 અને પછી શું છે? B. તો એટલું સમજાઈ ગયું. હવે શું કરું છું? બંને બાજુ વર્ગ લઈ લઉં છું. એટલે બે બાજુ વર્ગ લઈ લઈશ એટલે શું થશે? આ બાજુ થશે a નો વર્ગ બરાબર વર્ગમૂળમાં 2 ગુણ્યા વર્ગમૂળમાં 2 એટલે શું થઈ જશે? 2. અને પછી શું અહીંયા મને આપ્યું હતું? B. તો એટલું સમજાઈ ગયું. હવે અહીંયા સુધી આપણે પહોંચી ગયા, એટલી જે ધારણા કરી લીધી. તો હવે તમારે પ્રમેય 1.2 જે હમણાં આપણે જોયો છે, પ્રમેય 1.2 મુજબ, તો પ્રમેય 1.2 શું કહેતો હતો કે કોઈ પણ સંખ્યા જો a નો વર્ગ એ b વડે વિભાજ્ય હોય, અહીંયા કોઈ સંખ્યા છે જે અવિભાજ્ય સંખ્યા કઈ આપી છે? 2 આપી છે. તો હું અહીંયા લખું છું કે જો a square એ 2 વડે વિભાજ્ય હોય તો એ પણ 2 વડે વિભાજ્ય થાય. બરોબર? જો a square અને આને જો a ના છેદમાં a square ના છેદમાં 2 સ્વરૂપે દર્શાવી શકાય તો a ને A ના છેદમાં b સ્વરૂપે અથવા તો a ના છેદમાં 2 સ્વરૂપે દર્શાવી શકાય છે. તો આ આપણે ધારણા કરી લીધી. હવે ત્યારબાદ જો હવે મારે કોઈ બીજી વસ્તુ સાબિત કરવી હોય તો કેવી રીતની કરવાની? હવે b ની જગ્યાએ કોઈ અલગ અવયવ હું ધારી લઉં છું. ધારી લઉં કે એની જગ્યાએ કોઈ m ધારી લ્યો, c ધારી લ્યો, ગમે એ હાલે. તો આપણે અહીંયા ધારી લઈએ કે c ધારી લઈએ છીએ કે ધારો કે a square બરાબર શું ધારી લઉં છું? ખાલી a બરાબર જ ધારવાનું છે. A બરાબર ધારી લઉં છું કે બે વખત શું આપેલું છે? C. હવે આના જેમ જ બે બાજુ વર્ગ લઈએ તો શું થશે? A square બરાબર 2 ગુણ્યા 2 ગુણ્યા શું આવશે? C અને એનો શું આવે છે? વર્ગ. હવે a square, તો a square ની કિંમત જે આપણે અહીંયા સમીકરણ 1 આને જો નામ આપી તો સમીકરણ 1 પરથી તો આ બંને બાજુ આપણે જ્યારે વર્ગ લીધો તો ત્યારે મને a square બરાબર 2 નો વર્ગ એટલે 2 ગુણ્યા 2 લખી શકાય અથવા 4 લખી નાખો તોય વાંધો નથી, અને c નો વર્ગ આવું મળ્યું હતું સમીકરણ 1 પરથી. એટલે જે સમીકરણ આપ્યું એના ઉપરથી આપણે જોવા જઈએ તો a square બરાબર મને શું આપેલું છે? 2b square છે. હો, આમાં બે બાજુ જ આપણે વર્ગ લીધો તો એટલે અહીંયા શું આવશે? B નો વર્ગ જ આવશે. એટલે a square બરાબર શું મળે છે? 2b square મળે છે. એટલે એની જગ્યાએ હું લખી નાખું છું, જ્યાં a square લખ્યો છે એની જગ્યાએ હું લખી શકું 2b square બરાબર શું છે? 2 ગુણ્યા 2 ગુણ્યા શું છે? c નો વર્ગ. હવે 2 આ બાજુ શું છે? ગુણાકારમાં છે, આ બાજુ જાય તો ભાગાકારમાં, એટલે આવું આવશે b square બરાબર 2 ગુણ્યા 2 ગુણ્યા શું આવે છે? c નો વર્ગ ના છેદમાં કેટલા આવે છે? 2. તો 2 ને 2 ઉડી ગયા એટલે જવાબ આવો આવે છે b square બરાબર 2c square. કંઈક આવો જવાબ જોવા મળે છે. તો આના પરથી આપણે એવું કહી શકીએ કે જો b square એ પણ 2 વડે વિભાજ્ય હોય તો b પણ 2 વડે વિભાજ્ય થાય. તેથી જો અહીંયા જોવા જાય તો a અને b ઈ કેવા હતા? A અને b સ્વરૂપે કોઈ પણ સંખ્યાને ધારી તો અવિભાજ્ય સંખ્યા હોય, પણ આમાં a નો અને b નો સામાન્ય અવયવ મને શું જોવા મળે છે? 2 જોવા મળે છે. એટલે a અને b નો કોઈ પણ સામાન્ય અવયવ એક સિવાયનો મળતો હોવો જોઈએ નહીં, પરંતુ અહીં આપણે એક સિવાયનો a અને b નો સામાન્ય અવયવ જોવા મળે છે. એટલે આપણે અહીંયા લખી શકીએ કે અહીં a અને b નો સામાન્ય અવયવ 2 મળે છે, તેથી તેને a ના છેદમાં b સ્વરૂપે જે આપણે દર્શાવતા હતા એવી રીતના દર્શાવી શકાય નહીં. A ના છેદમાં b સ્વરૂપે દર્શાવતી સમય સંખ્યાની ધારણા ખોટી, તેથી વર્ગમૂળમાં 2 એ કેવી સંખ્યા થશે? અસમય સંખ્યા. તો આપણે છેલ્લે આવું કથન લખવાનું કે a અને b કેવા હતા? સામાન્ય અવયવ એનો 2 જોવા મળે છે, એટલે a ના છેદમાં b સ્વરૂપે દર્શાવતી સમય સંખ્યાની ધારણા આપણી ખોટી, એટલે એને આપણે a ના છેદમાં b સ્વરૂપે દર્શાવ્યું હતું અને a ના છેદમાં b સ્વરૂપે એટલે કેવી થાય? સમય સંખ્યા કહેવાય. એટલે સમય સંખ્યા જે આપણે ધારી હતી એ આપણી ધારણા કેવી પડે છે? ખોટી પડે છે. એટલા માટે આપણે કહી શકીએ કે જો એ સમય સંખ્યા ના હોય તો કેવી સંખ્યા હશે? અસમય સંખ્યા છે. એટલા માટે આપણે કહી શકીએ કે વર્ગમૂળમાં 2 એ કેવી સંખ્યા છે?
અસમય સંખ્યા છે. તો વિદ્યાર્થી મિત્રો, આજ માટે બસ એટલું જ. જો તમને અમારો વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા, કારણ કે જ્યારે તમે વિડિયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ કરો છો ત્યારે અમને મોટિવેશન મળે છે અને આ જ પ્રકારના વિડિયો અમે તમારા માટે લાવી શકીએ છીએ. ધન્યવાદ.